બનાસકાંઠાના આલવાડા ગામે દલિતોના વાળ કાપવાના વર્ષોથી ચાલતા પ્રતિબંધનો અંત. સમાજમાં વર્ષોથી ચાલતી આવતી કુપ્રથાને તોડી આલવાડા ગામે ઐતિહાસિક પગલું ભરાયું છે. ગામના હેર કટિંગ સલૂનમાં હવે દલિત સમાજના લોકો પણ નિર્ભયતાથી વાળ કાપ કપાવી શકે છે. સાત ઓગસ્ટે ચોવીસ વર્ષીય ખેડૂત મજૂર કીર્તિ ચૌહાણ ગામની હેર કટિંગ દુકાનમાં જઈને વાળ કપાવનાર પ્રથમ દલિત બન્યા હતા.
મારું નામ જયસુંગ પરમાર, ગામ આલવાડા. હું આલવાડા ગામનો વતની છું, બરાબર. હવે અમારે અ, એવું બન્યું કે અ, બાબુભાઈ મુકેશભાઈ, સોરી, મુકેશભાઈ બાબુજી ચૌહાણ, એ લોકો એ આલવાડા ગામનો વતની છે, બરાબર. એ પાલનપુર રહેતો હતો, બરાબર. તો એ લોકોએ અ, ત્યાં ભાઈ એક આપણે આલવાડા ગામમાં એક વિષ્ણુ વરદાજી નાઈની દુકાન છે, બરાબર. તો ત્યાં ગયા, ત્યાં જઈને પૂછ્યું કે ભાઈ મારે વાળ કાપવા છે. તો એ લોકો એવું કીધું કે ભાઈ અમે તમારા દલિતના વાળ કાપતા નથી, બરાબર. એના પછી એ લોકો પાછો આવી ગયો ઘરે. એના પછી એ લોકોએ અ, ભાઈ મુકેશે ફોન ફોન કર્યો, એટલે ફોનમાં એવું બોલ્યો, મુકેશે કીધું કે ભાઈ અમારે વાળ કાપે, અમારે છોકરાને સ્કૂલ મૂકવાને, કાલે અમે તમારા દુકાને આવીશું. તો એ લોકો કીધું કે અમે દલિત વર્ણના વાળ કાપતા નથી અને તમે મારી દુકાને આવતા નહીં, બરાબર. અને એના પછી એ લોકોએ કીધું કે તમારે અમે તમારા વાળ કાપીશું નહીં અને તમારે જે કરવું હોય તમે કરી નાખજો, બરાબર. ફરિયાદ કરવી હોય તમે છૂટીએ, બરાબર. એ રીતે એ લોકો એ રીતના પ્રશ્ન બોલ્યા. એના પછી મુકેશભાઈ અમને ગામના દલિત સમાજના જે આગેવાનો ઓલ વડીલોને જાણ કરતા જાણ કરી એટલે અમે બધા મળ્યા, ભેગા મળ્યા. ભેગા મળીને આ લોકોએ એમાં જે વિડીયો રેકોર્ડિંગ વાયરલ થયું એમાં રેકોર્ડિંગના આધારે અમે એ લોકોને કીધું કે ભાઈ તમારે શું કરવું હતું. એ જે અ, ફરિયાદી હતો, ફરિયાદી ખુદ કીધું કે અમારે એફઆર કરવી છે, બરાબર. તો મેં એ લોકોને એમ કીધું કે તમે એફઆર આપણે આપી નથી, આપણે એક વખત અરજી આપી દો ધાનેરા પોલીસ સ્ટેશનમાં. અરજી આપ્યા પછી આપણે એનું સોલ્યુશન આવી જાય તો સારું, નકર પછી આપણે એની આગળ એક્શન લઈએ, એફઆર કરીશું, બરાબર. તો અરજી આપ્યા પછી અમે બધા મળીને વડીલો ગા- ભેગા મળીને ધાનેરા પોલીસ સ્ટેશનમાં ગયા. ત્યારે અમે અરજી આપી સાહેબને. અરજી આપ્યા પછી સાહેબે કીધું કે ભાઈ ચલો કાલે બીટ જમાદાર તમારા ગામની અંદર આવીને તમને જે હશે એનું સોલ્યુશન લાવી દેશે. તો અમે ગામની અંદર અ, પછી અ, શનિવારના દિવસે પાંચ તારીખે પાંચ તારીખે અરજી આપી, અ, શુક્રવારના દિવસે પાંચ તારીખે અરજી આપી અને શનિવારના દિવસે અ, ભાઈ બીટ જમાદાર અમારે કોનસિંહજી ત્યાં ગામમાં આવ્યા, બરાબર. ગામમાં આવ્યા પછી અ, ગામમાં જે વરદાજી નાઈને લઈ અને અહીંયા અમારે હીરાબાપજીના મંદિરે આવ્યા. ત્યારે હીરાબાપજીના મંદિરે અમને ભાઈ જે ફરિયાદીને બોલાય કે ભાઈ બોલ તારે શું તકલીફ હતી? તો સાહેબે કી- કીધું સાહેબને કે સાહેબ મારા વાળ નથી કાપતા, અમને અ, મોબાઈલમાં જે તે આડાવડો બોલે ને અમારે અમારા વાળ કાપવા વિશે અમને દલિત સમાજને ના પાડે, બરાબર. તો એના માટે અમે સાહેબ અરજી આપી હતી, બરાબર. એના પછી અમે અહીંથી ઉમ, નીકળ્યા હતા મહાકાળી માતાનું મંદિર. મંદિર જોડે ગયા ત્યારે એક એના નાના ભાઈની દુકાન ચાલુ છે, હિતેશભાઈ વરદાજી નાઈ, બરાબર. ત્યાં ગયા એટલે અ, ભાઈ પોલીસજીની હાજરીમાં એ લોકો એક જણના વાળ કપાયા, બરાબર. એ વાળ કાપ્યા પછી એ લોકો એના પપ્પા, હું ત્યાં મંદિરની આગળ આ દુકાનની આગળ ઊભો જ હતો, બરાબર. ત્યારે મેં કીધું કે ભાઈ તમે લોકો વાળ કાપવાના ચાલુ કરી દીધા, તો એના પપ્પા એ રીતે બોલ્યા કે ભાઈ દુકાન બંધ બંધ કરી દો કે તમારે મારા વાળ નથી કાપવા કે એમ કરી અને આપણે જે એ ત્યાંથી છોકરાને લઈ અને નીકળી ગયા, ઘરે જતા રહ્યા, બરાબર. ચાલુ વાળમાં અડધા વાળ કાપતા નીકળી ગયા, બરાબર. એના પછી એ લોકોને કીધું તો પછી અમે એ લોકો ચાર પાંચ દિવસ દુકાન બંધ રાખી, બરાબર. તો અમે ફરીથી પોલીસ સ્ટેશન ધાનેરા ગયા ત્યારે જઈને વાત કરી કે સાહેબ આજે દુકાન ખુલતી નથી, બરાબર. તો સાહેબે કીધું કે ચલો હું આવીશ, બરાબર. ત્યાંથી અમારા જે સાહેબ આવ્યા ધાનેરાથી અહીંયા આવીને પછી દુકાન ખોલાવી અને એક બે જણના વાળ કાપવાના ચાલુ કરાયા, બરાબર. આ રીતે કર્યું, બરાબર. અને બીજા નંબરમાં સાહેબ આપણે દેશ આઝાદ થયા ને ઓગણીસો સુડતાળીસમાં દેશ આઝાદ થયો, આજે ઓગણએંસી વર્ષ થઈ ગયા, બરાબર. હજી બનાસકાંઠાની અંદર ઓલ ઓલ ગુજરાતની વાત કરું પણ આપણે બનાસકાંઠાનું કહીએ કે બનાસકાંઠામાં લગભગ જે આ દલિત વર્ણની સાથે જે ભેદભાવો હજી ભેદભાવનો ઉકેલ આવ્યો નથી, બરાબર. ઓગણએંસી વર્ષ થઈ ગયા. તો હવે એનો જે બનાસકાંઠાની અંદર નેવું ટકા અને ઓર ધાનેરા તાલુકાની અંદર પંચાણું ટકા હજી ભેદભાવો છે, બરાબર. ધાનેરા તાલુકાના દરેક ગામડામાં જે હજી વાળ કાપવાનું કોઈક જ જગ્યાએ ચાલુ છે, બાકી હજી નેવું પંચાણું ટકા દલિતો સાથે વાળ કાપવાના બીજા પણ કોઈ.
ઓકે, શું નામ તમારું?
મારું નામ ચૌહાણ ઉત્તમભાઈ, હું ગામ આલવાડાનો રહેવાસી છું, બનાસકાંઠા, ગુજરાત રાજ્ય. અ, અમારા ગામમાં આઝાદીના ઓગણએંસી વર્ષ વીતવા છતાં આજ દિન સુધી અમારા દલિત સમાજના અ, વાળ દાઢી કરવામાં આવતા નહોતા નાઈ સમાજ દ્વારા. જાહેર સ્થળ ઉપર દુકાન હોવા છતાં અમે એક દિવસ એક ભાઈએ તેને ફોન કરીને પૂછ્યું કે ભાઈ મારે વાળ કાપવાના છે, તો એ ભાઈએ કીધું કે ના, અમે દલિત સમાજ કે ભાઈ એક બીજો ભાઈ છે એ સમાજ એ વ્યક્તિ કે બાલ કાપે છે, તો કે એના જોડે જઈને કપાવી શકો છો. તો પછી અમે કીધું કે ના, મારે તો તમારા જોડે જ કપાવવા છે. તો એ લોકોએ મના મનાઈ કરી કે ભાઈ ના, હું તમારા વાળ કાપતો નથી, તમારેથી થાય એ કરી નાખો, તમારાથી જો તમે એફઆઈઆર કરવી હોય તો એફઆઈઆર કરી નાખો. એટલે પછી અમે અરજી આપી અને અરજી આપ્યા પછી એનું સુખદ નિવારણ આવેલ છે, તે બદલ તંત્રનો ખૂબ ખૂબ આભાર.
ગામમાં પહેલી વાર તમે વાળ કપાવ?
હા, ગામ.
આ ક્ષણ માત્ર કાપેલા વાળનો નહીં, પરંતુ કુપ્રથાના કાતરથી બંધનો કાપી નાખ્યાનો અનુભવ હતો. ગામના તમામ પહેલીવાર શેડ્યુલ કાસ્ટના લોકોને સેવા આપવાનું શરૂ કર્યું. છ હજાર પાંચસોની વસ્તી ધરાવતા આ ગામમાં અંદાજે બસો પચાસ દલિતો વસે છે.
પેઢીઓથી સ્થાનિક હેર ડ્રેસર્સે તેમને સેવા આપવાનો ઇનકાર કર્યો હતો અને દલિતોને વાળ કપાવવા માટે અન્ય ગામોમાં જવું પડતું, ઘણીવાર પોતાની ઓળખ છુપાવવી પડતી હતી. મહિનાઓ સુધી ચાલેલા સંવાદ બાદ આખરે ગામના વડીલો અને તમામ સમાજના આગેવાનોની સંમતિથી આ અનૈતિક પ્રતિબંધનો અંત આવ્યો છે. આલવાડા ગામે હવે દલિત સમાજને પણ સમાન સન્માન સાથે હેર કટિંગ સેવા ઉપલબ્ધ થવાથી તેઓએ આ દિવસને પોતાનો સ્વતંત્રતા દિવસ ગણાવ્યો છે.